નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આઝાદીના 78 વર્ષ બાદ પહેલીવાર દલિતોને ગામમાં પ્રવેશ મળ્યો. જાતિવાદી તત્વોએ દલિતોને ગામમાં પ્રવેશબંધી ફરમાવેલી હતી. આઝાદીના 78 વર્ષે પહેલીવાર દલિતોને ગામમાં પ્રવેશ મળ્યો છે. સવર્ણોને તેમની જાતિના કારણે સદીઓથી જે વિશેષાધિકારો ભોગવતા આવ્યા છે, તેની સામે દેશના દલિતોને આજે પણ તેમના મૂળભૂત અધિકારો, હકો માટે વર્ષોના વર્ષો સંઘર્ષ કરવો પડે છે. જાતિવાદી તત્વો દલિતોને અનામત થકી મળતો પ્રતિનિધિત્વનો અધિકાર છીનવી લેવા આઝાદી મળી ત્યારથી સક્રિય છે, પરંતુ તેમને સદીઓથી દલિતો સાથે થતો ભેદભાવ, અસ્પૃશ્યતા, જાતિવાદ દૂર કરવો નથી. દેશના મોટા ભાગના ગામડાઓમાં દલિતો સાથે ગામની માથાભારે કથિત સવર્ણ જાતિઓ ભેદભાવ દાખવતી રહે છે. તેમને કારણ વિના માર મારે છે, ચપ્પલ પહેરીને નીકળતા નથી, નીકળવા નથી દેતા, માથામાં તેલ નાખવાની મનાઈ છે. દલિતો સારા કપડાં પહેરે, ડીજે સાથે ઉત્સવ મનાવે, લગ્નમાં ઘોડી પર બેસીને વરઘોડો કાઢે, આ તમામ બાબતો સવર્ણ જાતિઓને ખટકે છે. દલિતોને પ્રગતિ તેમનીથી જરાય જોવાતી નથી. પરિણામે આજની તારીખે પણ દલિતો તેના બંધારણીય અધિકારોથી વંચિત છે. સુવર્ણ હિન્દુઓ દલિતો સાથે કઈ હદે અન્યાયી વર્તન કરે છે તેનું એક ચોંકાવનારું ઉદાહરણ કર્ણાટકના એક ગામમાંથી સામે આવ્યું છે. અહીં આઝાદીના 78 વર્ષ બાદ પહેલીવાર દલિતોને ગામમાં પ્રવેશ મળ્યો છે. આટલા વર્ષથી સવર્ણો દલિતોને ગામમાં પ્રવેશવા દેતા નહોતા. મામલો કર્ણાટકના કુડલીગી તાલુકાના કલ્લાહલ્લી ગુલ્લાહરહટ્ટી ગામનો છે. ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસના એક રિપોર્ટ મુજબ અહીં દલિત સમાજના લોકોને દેશ આઝાદ થયાના 78મા વર્ષે ગામમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવી છે. ધારાસભ્ય એન.ટી. શ્રીનિવાસ અને તાલુકાના અધિકારીઓના પ્રયાસોથી આઝાદી સમયથી દલિતો પર લાગુ પાડવામાં આવેલો પ્રતિબંધ તોડી નાખવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ મુજબ ગામમાં યાદવોના લગભગ 130 ઘરો છે અને તેમણે પેઢીઓથી દલિતોના ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવ્યો હતો. યાદવોએ અંધશ્રદ્ધાની આડ લઈને દલિતોને ગામમાંથી બહાર કરી દીધા હતા. યાદવોએ એવી અંધશ્રદ્ધા ફેલાવી હતી કે જો દલિતો ગામમાં પ્રવેશ કરશે તો ગામ પર સંકટ આવશે, દલિતોનો પ્રવેશ ગામ માટે અશુભ છે.
આ અંધશ્રદ્ધા અને પોતાની જાતિના વર્ચસ્વને જોરે યાદવોએ પેઢીઓ સુધી દલિતોને ગામમાં પ્રવેશવા દીધા નહોતા. દેશ આઝાદ થઈ ગયો તો પણ યાદવોએ અહીં પોતાની સમાંતર સરકાર ચલાવીને દલિતોને ગામમાં પ્રવેશવા દીધા નહોતા. આ પ્રતિબંધ છેલ્લા 78 વર્ષથી ચાલ્યો આવતો હતો. આ ગામમાં જાતિવાદની સ્થિતિ કઈ હદે વકરી ચૂકી હતી તેનો અંદાજ એના પરથી પણ લગાવી શકાય છે કે તાજેતરમાં એક દલિત સરકારી અધિકારી સર્વે કરવા માટે ગામમાં પહોંચ્યા ત્યારે તેમને પણ જાતિવાદી યાદવોએ પ્રવેશતા અટકાવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ મામલતદાર વીકે નેત્રાવતી તેમના સ્ટાફ સાથે ગામમાં પહોંચ્યા હતા અને ગ્રામજનોને જાતિવાદ અને પોતે ઊભા કરેલા નિયમો તોડી દેવાની કડક ચેતવણી આપી હતી. અધિકારીએ સ્પષ્ટ શબ્દોમાં યાદવોને બંધારણમાં દરેક માણસને સમાન હકો આપવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. સાથે જ જો યાદવો દલિતો સાથે ભેદભાવ ચાલુ રાખશે તો તેના કાયદાકીય પરિણામો ભોગવવા પણ તૈયાર રહેવું પડશે તેવી ચેતવણી આપી હતી. એ પછી જાતિવાદી યાદવો ઢીલા પડ્યા હતા અને દલિતોને ગામમાં પ્રવેશવા માટે મંજૂરી આપી હતી. કાયદાનું રાજ શા માટે જરૂરી છે તે પણ આ ઘટના પરથી સમજાય છે. જે જાતિવાદી યાદવોએ આઝાદીના 78 વર્ષ સુધી દલિતોને ગામમાં પ્રવેશવા નહોતા દીધા, તેમણે કાયદાના ડરને કારણે દલિતોનું ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવું પડ્યું હતું. આ ગામમાં અંધશ્રદ્ધા અને જાતિવાદ કઈ હદે વકરી ચૂક્યો છે તેનો અંદાજ એના પરથી પણ આવે છે. આજે પણ અહીં મહિલાઓને માસિક સ્રાવ દરમિયાન અલગ ઝૂંપડીમાં ગોંધી રાખવામાં આવે છે. સ્થાનિક ધારાસભ્ય શ્રીનિવાસે દલિતોના ગામ પ્રવેશને આવકારતા જણાવ્યું હતું કે જાણી જોઈને અજાણતા દલિતો સાથે કરવામાં આવતો ભેદભાવ આ દેશના બંધારણની વિરુદ્ધ છે. ગામ લોકોએ દલિતોનું સ્વાગત કરવાનો નિર્ણય કરીને પ્રગતિ તથા સામાજિક ન્યાય તરફ એક પ્રગતિશીલ પગલું ભર્યું છે. હું દિલથી આવું સ્વાગત કરું છું. સ્થાનિક દલિતોનું કહેવું છે કે અંધશ્રદ્ધાની આડમાં આઝાદીના 78 વર્ષ સુધી તેમની સાથે અન્યાય અને ભેદભાવ કરવામાં આવ્યો. આટલા વર્ષ સુધી કેટલીય સરકારો આવીને ગઈ પણ કોઈ તેમને ગામમાં પ્રવેશ કરાવી શકી નહીં. આજે બંધારણના કારણે અમને ગામમાં એન્ટ્રી મળી છે. દેશ 2 દિવસ પછી આઝાદીના 78 વર્ષની ઉજવણી કરશે, પરંતુ અમારા માટે તો આ પહેલી આઝાદી છે. દર્શક મિત્રો, આવી કટોકટી હરેક કર્ણાટકના, બિહારના, યુપીના ઘણા ગામડામાં છે. ત્યાં દલિતો માટે બહુ જીવવું કઠિન છે. Botad Dastak News, LD Makwana, Botad.